જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો આજે આપણે બજાજનું પ્લેટિના લઈને આવ્યા છીએ. સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે. તેને જે એવરેજનો બાદશાહ કહેવાય તે બજાજ પ્લેટિના લઈને આવ્યા છીએ. સાવ ઓછી કિંમતમાં જ અને વન ઓનર ગાડી લઈને આવ્યા છીએ. સાવ નીચા બજેટની ગાડી છે. જો મિત્રો તમારે ગાડી ખરીદવાની હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. વિડીયોમાં તમને બધી જ માહિતી મળી રહેશે. પ્લેટિના બજાજ પ્લેટિના મોડલ વિશે જણાવી દઉં તો મોડલ બે હજાર સોળનું મોડલ છે અને વન ઓનર રહેશે આ પ્લેટિના. જો મિત્રો તમારે આ બાઇક ખરીદવાની હોય અને તમે ચોવીસ કલાકમાં ઓનલાઈન બુકિંગ કરાવશો તો એક હજાર રૂપિયાનું તમને ડિસ્કાઉન્ટ મળશે તેવું આ ગાડીના માલિક જણાવે છે. તમારે જો આ બજાજ પ્લેટિના ખરીદવી હોય, એક સો સીસીનું એન્જિન રહેશે ગાડીમાં, ટાયર કન્ડિશન સારી, એન્જિન પાવરફુલ છે, બાઇકમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. તમે વિડીયોમાં જોઈ શકો છો. જો મિત્રો તમારે આ પ્લેટિના ખરીદવાની હોય અને માલિકના નંબર, ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળશે તેની બધી જ માહિતી વિડીયોમાં મળી રહેશે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન પણ ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરજો, વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. જો મિત્રો તમારે આ બજાજનું પ્લેટિના ખરીદવું હોય, મોડલ બે હજાર સોળનું મોડલ રહેશે અને વન ઓનર છે. કિંમત વિશે વાત કરું તો કિંમત ખાલી છવ્વીસ હજાર રૂપિયા, તેમાં પણ થોડો ઘણો નોર્મલ ફેરફાર થઈ જશે, ભાવમાં માન રાખશે તેવું ગાડીના માલિક જણાવે છે. જો મિત્રો તમારે આ બજાજ પ્લેટિના ખરીદવાનું હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરું તો રૂબરૂમાં તમને પ્રોપર ગારિયાધાર જોવા મળી રહેશે. ભૌતિકભાઈ પાસે તમને આ બાઇક જોવા મળશે ગારિયાધાર. તમારે જો બજાજ પ્લેટિના ખરીદવાનું હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવાનું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. ત્યાં જઈ કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે બજાજ પ્લેટિના લઈ શકો છો. અને જો મિત્રો તમારે આ બાઇક ખરીદવી હોય અને આ ગાડીના માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને વિડીયોના નીચે જ નંબર મળશે, ત્રાણું એકત્રીસ તેર છસો એક, તે આ બાઇક પ્લેટિનાના માલિકના નંબર છે. તમે તે ભાઈને ફોન કરીને આ બજાજ પ્લેટિના ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. એકદમ છાછવેલી ચોખ્ખી ગાડી છે. તમે વિડીયોમાં કન્ડિશન અને ફોટા જોઈ શકો છો. જો મિત્રો તમારે બજાજ પ્લેટિના ખરીદવું હોય, રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ ત્યાં જઈ કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે ગાડી ખરીદી શકો છો. કન્ડિશન સારી છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો આ જાહેરાત માટેનો વોટ્સએપ નંબર છે. આ નંબર પર તમે વાહનની વિગતો વોટ્સએપમાં મોકલી શકો છો. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.